સુરતમાં ઘન ધુમ્મસની ચાદર છવાઈ, નાગરિકોમાં કુતૂહલ અને ચિંતા. સુરત ગુજરાતનું એક વ્યસ્ત શહેર તાજેતરમાં એક મહત્વપૂર્ણ હવામાન ઘટનાઓનો સામનો કરવો પડ્યો, કારણ કે ઘન ધુમ્મસની ચાદર શહેરના વિવિધ ભાગો જેમ કે વેસુ, પીપલોદ, ડુમસ, મગદલ્લા, ઈચ્છાપોર અને હજીરા પર છવાઈ ગઈ હતી. આ અચાનક ધુમ્મસના આગમનથી નાગરિકોમાં કુતૂહલ અને ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. ધુમ્મસ મૂળભૂત રીતે જમીન સ્તરે એક વાદળ છે, જે ત્યારે બને છે જ્યારે જમીન નજીકથી હવા તેના ડ્યુ પોઈન્ટ સુધી ઠંડી પડે છે, જેના કારણે પાણીના વરાળ નાના બિંદુઓમાં સંકુચિત થાય છે. સુરતમાં વહેલી સવારે ઊંચી ભેજ અને ઠંડી તાપમાનના આ સંયોજનને કારણે આ ઘન ધુમ્મસનું નિર્માણ થયું હતું. ધુમ્મસે સુરતમાં દૈનિક જીવન ઉપર અનેક તાત્કાલિક અસર કરી. ઘન ધુમ્મસને કારણે દ્રશ્યતા ખૂબ જ ઘટી ગઈ, જેના કારણે હવાઈ અને રેલવે મુસાફરીમાં વિલંબ અને વિક્ષેપો થયા. સુરત એરપોર્ટ પર શૂન્ય દ્રશ્યતા થઈ, જેના કારણે ફ્લાઇટ્સ ઓપરેશન્સમાં વિલંબ થયો. તે જ રીતે ટ્રેનના સમયપત્રક પર અસર થઈ અને ઘણી ટ્રેનો દ્રશ્યતા નબળી હોવાને કારણે મોડેથી ચાલી. ઘટેલી દ્રશ્યતાએ માર્ગ વાહન વ્યવહાર માટે પડકારો ઊભા કર્યા, જેના કારણે અકસ્માતોનું જોખમ વધ્યું. ડ્રાઈવરોને વધારાની કાળજી લેવી પડી અને ધુમ્મસ લાઇટનો ઉપયોગ જરૂરી બની ગયો. અચાનક ધુમ્મસના દેખાવને કારણે નાગરિકોમાં કુતૂહલ અને ચિંતા મિશ્રિત થઈ. જ્યારે કેટલાક લોકો આ અસામાન્ય હવામાનથી મંત્રમુગ્ધ હતા, ત્યારે અન્ય લોકો, ખાસ કરીને શ્વસન સમસ્યાઓ ધરાવતા લોકો માટે સંભવિત આરોગ્ય અસર વિશે ચિંતિત હતા. સ્થાનિક અધિકારીઓ અને પરિવહન અધિકારીઓએ ધુમ્મસના પ્રભાવને ઘટાડવા માટે અનેક પગલાં લીધા. દ્રશ્યતા સુધરે ત્યાં સુધી ફ્લાઇટ્સને વિલંબિત અથવા અન્ય એરપોર્ટ પર ડાયવર્ટ કરવામાં આવી. ટ્રેનના સમયપત્રકને સમાયોજિત કરવામાં આવ્યા અને મુસાફરોને વિલંબ વિશે માહિતગાર રાખવામાં આવ્યા માટે જાહેરાતો કરવામાં આવી અને અધિકારીઓએ લોકોને સાવધાનીપૂર્વક ડ્રાઈવ કરવાની અને ધુમ્મસ લાઇટનો ઉપયોગ કરવાની સલાહ આપી. તેમણે ખાસ કરીને સંવેદનશીલ જૂથો માટે આઉટડોર પ્રવૃત્તિઓને મર્યાદિત કરવાની ભલામણ કરી. જ્યારે સુરતમાં ધુમ્મસ એક તાત્કાલિક ઘટના હતી, તે હવામાનની આવી ઘટનાઓ દરમિયાન તૈયારી અને અસરકારક સંચારની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે. શહેર વધતું અને વિકસતું રહે છે ત્યારે આ કુદરતી ઘટનાઓને સમજવી અને અનુકૂળ થવું જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા અને વિક્ષેપોને ઓછા કરવા માટે મહત્વપૂર્ણ રહેશે.